Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના ખડલા,કરવી અને આંબાડુંગર ગામોમાં હાલ જીએમડીસી કંપની દ્વારા ડ્રોનથી સર્વેની કામગીરી શરૂ કરાતા સ્થાનિક લોકોને તંત્ર દ્વારા સાચી માહિતી આપવાની માંગ કરતું આવેદન કવાંટ મામલતદાર અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. કવાંટ તાલુકાના ખડલા,કરવી અને આંબાડુંગર ગામોમાં હાલ જીએમડીસી કંપની દ્વારા ડ્રોન કેમેરા દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવતા આ વિસ્તારના સ્થાનિક લોકોને સાચી જાણકારી નહીં હોવાના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ જોર પકડ્યું હોય અને ત્રણ ગામના લોકોને વિસ્થાપિત કરવાની લોકચર્ચાઓ ચાલતી હોય, જે અંગે સ્થાનિક લોકોને સાચી જાણકારી આપવામાં આવે તેવી માંગ કરતું આવેદનપત્ર આ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં કવાંટ ખાતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જે બાદ જિલ્લા કલેક્ટર કચેરીએ પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ રાયમલભાઈ ભીલ, ગામ આંબાડુંગર. હાલમાં જીએમડીસી દ્વારા ડ્રોન કેમેરાથી અમારા આંબાડુંગર ગામ, બાજુનું ગામ ખડલા, કરવી એમ ત્રણ ગામોમાં સર્વે ચાલી રહ્યું છે. તો એ સર્વે શું કામ ચાલી રહ્યું છે અને શાના માટે ચાલી રહ્યું છે એ એ બાબતે અમારા ગ્રામજનો અને બધા અને જાણકારી નથી. તો અમે આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ સર્વે શાનું ચાલી રહ્યું છે. અમારા જે તે ગામોની અંદર ત્રણ ગામોમાં એક દહેશત ઊભી થઈ છે, એક બીક પણ છે. તો આ બાબતે સરકાર અને કલેક્ટરશ્રી અમને જે તે સાચી માહિતી આપે એના માટે આજે અમે આવેદનપત્ર આપવા આપવા આવ્યા છે. એટલે અમને પૂરેપૂરી શંકા છે કે અમારા ગામને વિસ્થાપિત કરવાના છે અને આ ગામને ત્રણે ત્રણ ગામને ઉઠાડવાના છે અને અહીંયા કોઈ મોટી કંપની આવવાની છે એવી આજુબાજુના ગામોની અંદર ચર્ચા ચાલી રહી છે, એની અમને બીક છે. અમારા બાપ દાદાએ વસાવેલું અમારું ગામ અને અમારી જન્મભૂમિ છે, એને અમે છોડવા માંગતા નથી, એની અમને બીક છે. જે તે સરકાર વિચારણા કરીને અમારા અમારા ગામને વિસ્થાપિત વિસ્થાપિત કરશે તો અમને કોઈ અમારી જે અમારા વિસ્તારની જે કંઈ માંગો હશે તે પૂરી પૂરી કરે અને સાચી માહિતી અમને આપે એવી અમારી માંગ છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।